દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશની પોલીસના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું કે એક પોલીસ અધિકારીને ડાઉનગ્રેડ કરી દેવામાં આવ્યા. નમસ્કાર. ઉત્તર પ્રદેશની પોલીસમાં પહેલીવાર એવું બન્યું છે કે એક ઉચ્ચ અધિકારી જે 3 વર્ષ પહેલાં એક મહિલા કોન્સ્ટેબલની સાથે હોટલમાં ઝડપાયા હતા, એમની તપાસ કરવામાં આવી હતી અને એ તપાસમાં એ ઉચ્ચ અધિકારી દોષિત સાબિત થયા, તો ઉત્તર પ્રદેશની પોલીસે એમને ફરીથી કોન્સ્ટેબલ બનાવી દીધા છે. આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશની પોલીસના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું કે એક પોલીસ અધિકારીને ડાઉનગ્રેડ કરી દેવામાં આવ્યા. હવે ઉન્નાવ જિલ્લાના બીઘાપુર સર્કલમાં કૃપાશંકર કનોજિયા કરીને એક પોલીસ અધિકારી હતા, જે સીઓ એટલે સર્કલ ઓફિસર, એ ડીએસપી એસપી તરીકેની એમની પોસ્ટ હતી અને 2021ની અંદર આ કૃપાશંકર કનોજિયા પોલીસમાંથી રજા લઈને ગયા. એમણે કીધું કે મારે એક પારિવારિક કામ છે, એટલે રજા લઈને આ કૃપાશંકર ગયા હતા. પરંતુ થોડા દિવસો પછી ખબર પડી કે આ કૃપાશંકર ઘરે પહોંચ્યા જ નથી. એટલે એમની પત્નીને ચિંતા થઈ અને એમણે ઉન્નાવ પોલીસની મદદ માંગી. ઉન્નાવ પોલીસે એમના બંને જે મોબાઈલ ફોન હતા એ બંધ આવતા હતા, એટલે પોલીસે તપાસ કરી તો એમનું જે લોકેશન આવ્યું એ કાનપુરની એક હોટલનું આવ્યું હતું. તો કાનપુરની હોટલમાં પછી તપાસ કરી અને પોલીસે સીસીટીવી ચેક કર્યા તો ખબર પડી કે આ જે સર્કલ ઓફિસર સીઓ કૃપાશંકર કનોજિયા હતા એ એક મહિલા કોન્સ્ટેબલની સાથે હોટલમાં હતા અને એ રૂમ જ્યારે ખખડાવવામાં આવ્યો ત્યારે એ મહિલા કોન્સ્ટેબલની સાથે આ સર્કલ ઓફિસર કૃપાશંકર પકડાઈ ગયા હતા. એને કારણે ઉત્તર પ્રદેશની પોલીસની ઇમેજને મોટો ધક્કો પહોંચ્યો હતો. એની તપાસ કરવામાં આવી અને જ્યારે તપાસ કરી તો કૃપાશંકર દોષિત સાબિત થયા અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ એમની સામે એક્શન લીધા અને એમને કોન્સ્ટેબલ તરીકે બનાવી દીધા, સીધા સર્કલ ઓફિસર પરથી કોન્સ્ટેબલ. અને નવાઈની વાત એ છે કે આ કૃપાશંકર કનોજિયાએ જે પોતાની કારકિર્દીની શરૂઆત કોન્સ્ટેબલથી જ કરી હતી અને કોન્સ્ટેબલથી તેઓ સીઓ સુધી એટલે ડીએસપી એસપી સુધી પહોંચ્યા હતા. ઉત્તર પ્રદેશની પોલીસમાં એવું કહેવાય છે કે આ પહેલીવાર આવું પગલું લેવામાં આવ્યું કે કોઈ ઉચ્ચ પોલીસ અધિકારી હોય એને આટલી આવી રીતના ડાઉનગ્રેડ કરી દેવામાં આવ્યા. પરંતુ આ કિસ્સો તે વખતે બહુ જ જાગ્યો હતો, કારણ કે એમની પત્નીને એમણે દગો આપ્યો હતો. કારણ કે એમની પત્ની તો ઉલટી ચિંતામાં હતી કે મારા પતિ ક્યાં ગયા એ શોધવા ગઈ, પણ ત્યારે એના પતિ એક હોટલની અંદર મહિલા કોન્સ્ટેબલની સાથે ઝડપાયા. એ સિવાય બી કૃપાશંકરની સામે અગાઉ એક ફરિયાદ થઈ હતી કે એમણે એક મહિલા પોલીસ સાથે વોટ્સઅપ ઉપર અભદ્ર ભાષામાં ચેટ કરી હતી અને જ્યારે મહિલાએ ફરિયાદ કરી ત્યારે ટ્રાન્સફર કરવાની આ કૃપાશંકરે ધમકી પણ આપી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.